નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. બોટાદ તેરસોથી પંદરસો ને છ્યાસી, રાજકોટ ચૌદસો અગિયારથી પંદરસો ને બાવન, હળવદ તેરસો અઢારથી પંદરસો ને બત્રીસ, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને અગિયાર, ધ્રોલ ચૌદસોથી પંદરસો ને સત્તર, ખાંભા તેરસો અગિયારથી પંદરસો ને આઠ, અમરેલી આઠસો પચીસથી પંદરસો ને ઓગણસિત્તેર, કાલાવડ તેરસો છત્રીસથી ચૌદસો ને નેવું, જેતપુર પાંચસોથી પંદરસો ને એકવીસ, જામજોધપુર ચૌદસોથી પંદરસો ને એકતાલીસ, બાબરા ચૌદસો પાંત્રીસથી પંદરસો ને પંદર, ગોંડલ એક હજાર એકથી પંદરસો ને છત્રીસ, જામનગર અગિયારસોથી ચૌદસો ને સાઠ, વિજાપુર ચૌદસોથી પંદરસો ને પચીસ, વિસનગર તેરસોથી સોળસો, તળાજા આઠસો અઠ્યાવીસથી બારસો ને ચાલીસ, ટીટોઈ તેરસો એંશીથી પંદરસો ને એક.